અને ફ્રીમાં મેડીક્લેમ ઇન્સ્યોરન્સ મળે છે. હવે કેટલા સુધીનો છે હું તમને આગળ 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 બનાવી રહીજો એટલે હું તમને બતાવી. આ બધા રત્ન કલાકારો ભાઈઓ છે, પોતાના બાળકો માટે ચોપડા, આપણે જે ચોપડા આવે ને. કેમ છે ભાવેશભાઈ, મજામાં?
બસ બસ મજામાં. કેમ છો?
બસ જો આ અમારા ભાવેશભાઈ ટાક છે અને એમની સાથે આપણે Diamond Worker Union સાથે આપણે ચાર વર્ષથી તો હું પોતે ફેમિલી જોડાયેલો છું.
આ વીમો છે પાંત્રીસ હજારમાં કોઈ પણ બીમારી હોય તેમને સુરતની ચાલીસ હોસ્પિટલ દ્વારા એ વીમોનું ક્લેમ થશે. તમારી બેંકની પાસબુક, તમારું આધાર કાર્ડ જે કારીગર હોય, અને એક વ્યક્તિને જ આ વીમો આપવામાં આવશે. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને કંપનીમાં જે કાંઈ તમે બેસતા હોય એની પગાર સ્લીપ અથવા તો સોળ નંબરનું ફોર્મ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો આપણે આજે આવી જશે ડાયમંડનું અત્યારે એક મસ્ત ફ્રીમાં આયોજિત છે વીમાનો કાર્યક્રમ. મેડીક્લેમ વીમો છે, ઇન્સ્યોરન્સ એ જે ફ્રીમાં છે, તદ્દન ફ્રીમાં, અને એ સ્પેશિયલ ડાયમંડ યુનિયન વર્કર માટે જ છે, બીજા કોઈ માટે નથી. તો આપણે એનો આજ વિડીયો મસ્ત મજાનો બનાવવાનો છે અને બને ને એટલો આનો શેર કરવાનો છે વિડીયાને, કેમ કે જેથી કરીને સુરતના આપણા જેટલા રત્ન કલાકારો ભાઈઓ હોય ને ત્યાં સુધી આપણો વિડીયો પોગવો જોવે. અને આ તો ફ્રીમાં છે, કોઈ એક રૂપિયાનો ચાર્જ નથી. તો સારું, હવે જઈએ અહીંયા અને હવે અહીંયા તમને આગળ બતાવવું. હવે તો જો ફેમિલી આપણે દાદર ચડવા મળ્યા છે અને ચોથા માળે છે. અમારા અત્યંતા બેન ને આ આવી ગઈ છે. કાં અરે,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજ તો નવી જગ્યાએ આવી ગયા છે, લઈને આવ્યા છે આપણને. જાય તો ખરા ઉપર હવે કેમ છે કેમ નહીં કા.
કેમ કે જો ફ્રીમાં છે બરાબર ઇન્સ્યોરન્સ, આપણે મેડીક્લેમ ઇન્સ્યોરન્સ ફ્રીમાં છે, તો આ તો હું આપણી ફરજમાં બને કે કેમ કે આપણે હું પોતે એક હીરા ઘસું છું અને યુટ્યુબમાં કામ કરું છું બરાબર. તો કે જે કોઈ વ્યક્તિને ખ્યાલ ન હોય અને જાણ ન હોય તો જાણ જાણ કરવાનો આપણો એક હક છે બરાબર, કેમ કે આપણે વિડીયો બનાવીએ છીએ એટલા માટે. તો જેથી કરીને બીજા સુધી પોગે. અત્યાર સુધી તો તમને બહુ કંઈ એવું નથી કીધું, પણ આ બને એટલો વિડીયો શેર કરજો કે હવે ટૂંક સમય જ છે અને ફ્રીમાં મેડીક્લેમ ઇન્સ્યોરન્સ મળે છે. હવે કેટલા સુધીનો છે હું તમને આગળ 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 બનાવી રહીજો એટલે હું તમને બતાવી. સારું ફેમિલી, આપણે જો આવી ગયા છે અહીંયા અને ટ્રાફિક જો આ બધા રત્ન કલાકારો ભાઈઓ છે, પોતાના બાળકો માટે ચોપડા, આપણે જે ચોપડા આવે ને પુસ્તક, સોરી પુસ્તક હું નોટબુક. સારું ફેમિલી, આપણે જો ફેનિલબેન અત્યંતાબેનના ડોક્યુમેન્ટ આપણે અહીંયા આપી દીધા છે. જો અહીંયા આપણે જે ફોર્મ ભર્યા હતા ને એ બધા ડોક્યુમેન્ટ અહીંયા આપી દીધા છે, ફોર્મ ભરાઈ ગયું છે. અને આ છે આપણે ઇન્સ્યોરન્સની લાઈન, મેડિકલ વીમો છે ને એની લાઈન છે. હવે આગળ ત્યાં જઈએ તો અહીંયા ઊભી ગઈ છે, પ્રકાશ આવે સામો.
અને જો અહીંયા બધાય ફોર્મ ભરે છે અને ફ્રીમાં સુવિધા છે, એટલે બધા માટે ફાયદારૂપી છે. તો ફેમિલી, હવે જો જઈએ આપણે અને જોઈએ હવે હું હું આપણે ડોક્યુમેન્ટ જોવે છે અને ઇન્સ્યોરન્સ માટે, બરાબર? કેમ કે ફ્રીમાં છે. આપણે અંદર જઈને આગળ વાતચીત કરી લઈએ એટલે ખ્યાલ આવી જાય. તો હવે અંદર જઈને મળી લઈએ, કેમ કે ફ્રીમાં છે અને ડાયમંડ એસોસિએશનનું છે. અને કમસે કમ આપણે અહીંયા ડાયમંડ વર્કર યુનિયન સાથે ગુજરાત આપણે ઘણા ટાઈમથી જોડાયેલા છીએ, ચાર વર્ષથી. અને સામે જો અમે ભાવેશભાઈ ટાંક આવી ગયા છે. કેમ છે ભાવેશભાઈ, મજામાં?
બસ બસ મજામાં, કેમ છો?
બસ જો આ અમારા ભાવેશભાઈ ટાંક છે અને એમની સાથે આપણે ડાયમંડ વર્કર યુનિયન સાથે આપણે ચાર વર્ષથી તો હું પોતે ફેમિલી જોડાયેલો છું અને હું પોતે જ આમાં ડાયમંડ વર્કર છું અને આ સેવામાં હું ઘણી વખત હોય છે અહીંયા. અને હવે અહીંયા મેડિક્લેમ જે આ ફ્રીમાં છે, એટલે બને એટલો વિડીયો શેર કરજો જેથી કરીને હરેક ડાયમંડ રત્ન કલાકારો ભાઈઓને ખબર પડે અને ફ્રીમાં છે. અને આપણે ભાવેશભાઈને પૂછશું કે કેટલા સુધીનો વીમો છે અને ડોક્યુમેન્ટ વિશે આપણે. તો ભાવેશભાઈ, કેવી રીતના છે ભાઈ આપણે?
આ વીમો છે પાંત્રીસ હજારમાં કોઈ પણ બીમારી હોય તેમને સુરતની ચાલીસ હોસ્પિટલ દ્વારા એ વીમાનું ક્લેમ થશે. જીજેઈપીસીના માધ્યમથી ડાયમંડ વર્કર યુનિયનના સહયોગથી અને સુરતના સારા ઉદ્યોગપતિઓ જે હકીકત રત્ન કલાકારોની ચિંતા કરે છે એના સહયોગથી આ બુક વિતરણ, દસ હજાર બાળકોને બુક વિતરણ, અને અમારો ટાર્ગેટ છે કે ઓછામાં ઓછા સાત હજાર લોકોને આ વીમાનો લાભ મળે. પછી પણ અમે આ અભિયાન ચાલુ રાખવાના છીએ. એના ડોક્યુમેન્ટ તમે લખી લેજો, તમારી બેંકની પાસબુક, તમારું આધાર કાર્ડ જે કારીગર હોય, અને એક વ્યક્તિને જ આ વીમો આપવામાં આવશે. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને કંપનીમાં જે કાંઈ તમે બેસતા હોય એની પગાર સ્લીપ અથવા તો સોળ નંબરનું ફોર્મ ચોવીસ પચીસ અથવા લેટર પેડ ઉપર લખાણ કે આ વ્યક્તિ હકીકત ડાયમંડ વર્કર છે. એમાં નહીંતર શું થાય છે કે આપણા કારીગરો પાસે એના ઓથેન્ટિક પુરાવા નહીં હોવાના કારણે આ લાભથી વંચિત રહી જતા હોય છે. એટલે અમે એની અંદર છૂટછાટ એવી મૂકેલી છે કે લેટર પેડનો ઉપયોગ કરી કંપની એને પ્રમાણિત કરે કે આ અમારો વર્કર છે. નહીંતર આમાં શું છે કે બીજા લોકો લાભ લઈ જતા હોય. એટલે અમારો ઇન્ટેન્શન એવો છે કે વધુમાં વધુ રત્ન કલાકારો આનો લાભ લે અને લાભ લેવાની સાથે એના બાળકોનું બુક વિતરણ હોય. જોકે કુદરત કરે કે કોઈના ઘરની અંદર બીમારી ન આવે, પરંતુ કદાચ આપત્તિજનક જો બીમારી આવી હોય તો આ પાંત્રીસ હજારનો મેડિકલ વીમો એને સહાયરૂપ બની શકે, એના માટેનું આ અભિયાન છે.
અને અહીંયાથી અત્યાર સુધીની અંદર સાત હજાર કરતાં વધારે લોકોએ ફોર્મ ભર્યા છે અને હજી પણ આજ ચાલુ છે. આજ રવિવારનો દિવસ છે, તો આજે અમે રાત્રે અગિયાર વાગ્યા સુધી કારીગરો માટે બેસવાના છીએ. તો તમામ લોકો આનો લાભ લે અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરે. આપણો કારીગર છે, એક યુટ્યુબર બની અને જો આગળ વધતો હોય તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે રત્ન કલાકાર થકી જ રત્ન કલાકારની રોજગારી ચાલે છે.
Thank you, thank you. અને ખાસ કરીને હું તો તમને કહું, આ યોજનામાં હું સમથિંગ ભાવેશભાઈ સાથે હું ચાર વર્ષથી તો હું જોડાયેલો છું, કેમ કે સભ્ય બનેલો છું હું પોતે ચાર વર્ષથી તો અહીંયા હું છું, આવું છું, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. આ હકીકત છે. આ કોઈ ઘણા એવું માનતા હોય કે આ પોતે વ્યૂઝ લેવા માટે કરતા હોય કે કોઈ વિડીયો બનાવવા માટે કરતા, પણ નહીં, ખરી રીતે હું મારી ઘરે આમના પુસ્તક જે ચોપડા છે ને એ મારી ઘરે હું તમને બતાવી કેટલા વર્ષ જૂના છે એ. આ કોઈ એક બહુ મસ્ત યોજના છે અને ભાવેશભાઈની બહુ એટલે બહુ મહેનત છે, એ તો હું પોતે જાણું છું ને, એટલે મેં એને ફોન કરીને બોલ્યો કે હું મારે વિડીયો બનાવવો છે. નકર ઘણી વખત હું આપણે આપણી જાતે બનાવતો, પણ નહીં, મને એક ઈચ્છા હતી, કેમ કે હું પોતે એક રત્ન કલાકાર છું, હીરા ઘસું છું. વીસથી એકવીસ વર્ષથી આ આપણે રત્ન કલાકારની સાથે હું પણ જોડાયેલો છું અને એ હીરા ઘસું છું એટલા માટે. તો સારું, હવે હું તમને આગળ બતાવી દઉં કેવી રીતના હું છે એ. અને ડોક્યુમેન્ટ જે ભાવેશભાઈ કીધા ને એ પ્રમાણે ડોક્યુમેન્ટ છે, હવે આગળ હું તમને બતાવી દઉં, બરાબર? જો આવી રીતના અહીંયા ચાલુ છે. અહીંયા આપણે મેડિકલ ઇન્સ્યોરન્સ માટેનું અહીંયા છે અને ડોક્યુમેન્ટ અહીંયા જમા કરાવવાના રહેશે. અને આ બધાય ભાઈઓ જે છે ને એ તદ્દન સેવા માટે જ આવેલા છે. જો મેડિકલ ઇન્સ્યોરન્સનો અને પાંત્રીસ હજાર રૂપિયાનો ઇન્સ્યોરન્સ છે, ફ્રીમાં છે, તદ્દન એકદમ ફ્રી છે, કોઈ એક રૂપિયાનો ચાર્જ નથી. પણ મતલબમાં તમારા નોટબુકોમાં જે બાળકોને જે નોટબુકો મળે છે એમાં અહીંયા તમારે જોઈન્ટ થવું હોય ને તો એક એકસો વીસ રૂપિયાનો સભ્ય કાર્ડ બને, તમારું સભ્ય ફોર્મ ભરવું પડે એટલા માટે. તો જો અહીંયા બધા બહેનો અને જો આવી રીતના અહીંયા ચાલુ છે, ડોક્યુમેન્ટ અહીંયા બધા જમા કરાવવાના રહેશે અને જમા કરાવીને પછી આગળ બધું એટલે પ્રોસેસ છે. અને જે અહીંયા આપણે સ્કેનર જે મૂક્યા છે, જે જે વર્ગના ધોરણમાં જે ભણતા હોય ને, એક ધોરણથી માંડીને કે બાર સુધીના જે કોઈ ધોરણમાં ભણતા હોય એ બધા વોટ્સએપમાં જે સ્કેનર આવે ને એને સ્કેનિંગ કરી નાખવાનું, એટલે તમારું ગ્રુપ આવી જાય. અને આ ખાસ કરીને અમારા રમેશભાઈ એક, જો રમેશભાઈ આ એ થોડા કામમાં છે એટલે આમ વૈયા ગયા છે એટલા માટે, કેમ કે બહુ એટલે બહુ મસ્ત છે. અને બને એટલો, મેં કોઈ દિવસ તમને નથી કીધું, ફરી વાર કહું છું, બને એટલો વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. ટૂંક સમય માટે છે, જેથી કરીને આ તો ભગવાન એવું ન કરે પણ ઇનકેસ કદાચ ઓચિંતાનું દવાખાનું કંઈ એવું કર્યું તો આજે પાંત્રીસ હજાર રૂપિયાનો મેડિકલ ઇન્સ્યોરન્સ જે વીમો છે એ ફાયદા રૂપી બનશે. અને આમ આપને હીરા ઘસુને કોઈ ફાયદો થાય એવી કોઈ યોજના હોતી નથી, પણ આ અમારા ભાવેશભાઈ ટાંક એટલી મહેનત કરીને જો આવું કાર્યક્રમને આયોજન કરે છે તો પ્લીઝ એને બધે સપોર્ટ કરો. અને બધાય રત્ન કલાકારોનો મારી દિલથી નમ્ર વિનંતી છે, બને એટલો વિડીયો શેર કરજો, જેથી કરીને દરેક રત્ન કલાકારો સુધી આ વિડીયો પહોંચે અને લાભ લઈ શકે.
ખાસ કરી ખાસ કરીને ભદ્રેશભાઈ, હું તમને આપના ચેનલના માધ્યમથી જો રત્ન કલાકારો આ વિડીયો જોતા હોય તો ખાસ કરીને તમને એટલી જ વિનંતી કરીએ છીએ કે તમારા અધિકારો માટે તમે પોતે જાગૃત બનો અને જાગૃત બની અને સંગઠન મજબૂત બનાવો, જેથી કરી ભવિષ્યની અંદર આપણા જે હીરા ઉદ્યોગ છે એના જે કારીગરો છે એના પ્રોટેક્શન માટે અવાજ ઉપાડી શકીએ અને સરકાર પાસે આપણી માંગણી રજૂ કરી શકીએ. આપણું એક પણ અધિકારી પાસે, એક પણ વિભાગમાં કે એક પણ બજેટની અંદર રત્ન કલાકારોનો સમાવેશ કરવામાં આવતો નથી.
નહીં નહીં,
તો જો સંગઠન હશે અને આપણો ડેટાબેઝ આપણી પાસે હશે તો સરકારને આપણે કહી શકશું કે સુરતની અંદર સાડા સાતથી દસ લાખ રત્ન કલાકારો કામ કરે છે, તો એ કામ કરવાની સાથે એને બજેટની અંદર સમાવેશ કરવામાં આવે અને એને યોજના કે કોઈ પણ સ્કીમનો લાભ આપવામાં આવે, જેથી કરી રત્ન કલાકારો જે મંદીના મારથી આત્મહત્યાઓ કરે છે એ ના કરવી પડે અને પરિવાર એના બચી જાય. આ ખાસ કરીને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ.
જો ભાવેશભાઈ તમને કીધું ને એ હું તમને કહું છું, વધારે કાંઈ નથી કરવું, પણ બને એટલો વિડીયો શેર કરજો જેથી હરેક રત્ન કલાકારો સુધી પહોંચી શકે. તો જો આવી રીતના હતું અને યોજનાનું પણ તમને ખ્યાલ આવી ગયો છે અને શું શું ડોક્યુમેન્ટ જો છે એ તમને ખ્યાલ આવી ગયો છે. તો જો અહીંયા તમને ડોક્યુમેન્ટ વિશે અને હરેક વસ્તુ વિશે તમને અહીંયા જાણ કરી દીધી છે અને તમને સમજાવી દીધા છે. ડોક્યુમેન્ટમાં રત્ન કલાકારોની બેંક પાસબુકની ઝેરોક્સ અને તમે જે કારખાને બેસતા હોય એનું જો પગાર ખાતામાં આવતા હોય તો પગાર સ્લીપ, સેલેરી સ્લીપ, બરાબર, એની ઝેરોક્સ અથવા સોળ નંબરનું ફોર્મ અથવા ત્રણ મહિનાનો સ્ટેટમેન્ટ અને અથવા જે આપણે લેટર પેડ આવે, જે કારખાનામાં નાનું કારખાનું હોય તો એનો લેટર પેડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આધાર કાર્ડની ઝેરોક્સ. તો એટલી વસ્તુ છે. જો ભાવેશભાઈ સાથે તમે વાત કરી તો ભાવેશભાઈ એ એ જ રીતે તમને સમજાવ્યા છે કે રત્ન કલાકારોને પોતે જાગવું પડશે, કારણ કે બાકી આપણી માટે રત્ન કલાકારો માટે કોઈ યોજના છે નહીં. આપણે ખુદને જ ઊભું થવું જોઈશે, આગળ આવવું જોઈશે. અને આ ભાવેશભાઈ ટાંક છે અને એક રમેશભાઈ કરીને છે, એ જે એટલી આપણી માટે કરે છે, એક રત્ન કલાકારો માટે કરે છે, તો પ્લીઝ એને બધા સપોર્ટ કરો અને બને એટલો વિડીયો શેર કરો, જેથી કરીને દરેક રત્ન કલાકારો ભાઈઓ સુધી પહોંચે અને આવી આવી નાની હુની યોજનામાં લાભ મળે અને ભાવેશભાઈને સપોર્ટ મળે. એટલે ડાયમંડ યુનિયન વર્કર જે એસોસિએશન છે એમને પણ બહુ સારું રીતે રહે અને સફળતા મળે અને તમારો બધાનો સપોર્ટ રહે.
સારું, તો તો આપણે diamond Diamond worker unique Gujarat ત્યાંથી આપણે બધી માહિતી લઈને વહી આવ્યા છે.
Worker union.
માહિતી લઈ લીધી, મજા આવી મળીને. અને બોલો હવે તમે.
એમાં એવું છે, આપણે જે એસોસિએશન છે આપણું, જે ભાવેશભાઈ ટાંકને એટલી બધી સેવાઓ કરે છે Diamond Worker Union Gujarat, બરાબર? એના સભ્ય બનો અને એનું એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી લો ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતનું. અને એમાં તમારો સભ્ય ફી એકસો વીસ રૂપિયા તમારી સભ્ય ફી છે. એમાં તમારે ફ્રીમાં મેડિકલ ઇન્સ્યોરન્સ આવી જશે, પ્લસ તમારું બાળક ગમે એટલા ધોરણમાં ભણતું હોય એના ચોપડા મળશે તમને, દસ કે બાર એવા કંઈ ચોપડા મળે છે. અને ચોપડા એટલે બહુ એટલે બહુ મસ્ત ચોપડા આવે છે. તો આવી રીતના સેવાઓ કરે છે, તો પ્લીઝ તમે બધા સપોર્ટ કરતા રહો, જેથી કરીને ભાવેશભાઈ ટાંક જે એટલા વર્ષથી સેવા કરે છે એમને પણ સપોર્ટ મળશે. કારણ કે રત્ન કલાકારો થઈને આપણે જો એમને સપોર્ટ નહીં કરીએ તો એમને પણ શું છે, સપોર્ટની બધાને જરૂર હોય, બરાબર? અને એમને પણ સપોર્ટ મળી જાય. ખાસ કરીને જે ડોક્યુમેન્ટ વિશે તમને કીધું છે એ તમે કરજો. અને એકસો વીસ રૂપિયા જે આપણે સભ્ય ફીસ છે એમાં કાંઈ એવું નથી કે આ આપણું ફેલ થાય કે આ થાય. એકસો વીસ રૂપિયા ભરી દેજો. અને પ્લસ જે કોઈ આવી એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અને એમાં જે લખાણ આવે છે બધું એનું પ્રોફાઇલ બનાવવાની, તમારું નામ, અટક, તમારા પપ્પાનું નામ, તમારું એડ્રેસ પૂછશે, એવું બધું તમે કરજો. અને ફોટો જોઈન્ટ કરજો ઉપર તમારો. અને પ્લસ આપણે આધાર કાર્ડનું તમે ડોક્યુમેન્ટ હોય તો એ તમે જોઈન્ટ કરજો, એમાં અપલોડ કરજો. અને પ્લસ જો તમારું ન ખુલે, એરર આવે, તો તમે કોઈ જાતનું ટેન્શન લેતા નહીં. એવું લાગે તો તમે અહીંયા ઓફિસે આવી જજો. આપણે પૂણા યોગી ચોકવાળો રસ્તો છે, પૂણા પાટિયાથી જે જાય છે પૂણા ગામથી, બરાબર? ત્યાં ક્રિસ્ટન પ્લાઝા છે, એમાં ચોથા માળે છે. તો પ્લીઝ બધા આવજો. જો આ ચોથો માળ છે, આ ક્રિસ્ટન પ્લાઝા, આ શોપિંગ છે ક્રિસ્ટન પ્લાઝા. તો પ્લીઝ અહીંયા આવજો અને બને એટલો વિડીયો બધાય શેર કરજો. તો સારો, આજનો વ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.